હેલો ફ્રેન્ડ્સ, આજનો આપણો ટોપિક છે ધોરણ આઠ ગુજરાતી વિષય પાઠ બે સાયકલ સવારીની ખાટી મીઠી. આજના વિડીયોમાં આપણે આ પાઠની સમજૂતી જોવાના છીએ. આ પાઠ એક સ્મરણ કથા છે, જેમાં આજથી પચાસ કરતાં પણ વધુ વર્ષ પહેલાં સાયકલની કેવી નવાઈ હતી અને સૌને તેનું કેવું ઘેલું હતું તે વિશે રોચક વર્ણન કરવામાં આવ્યું છે. તો ચાલો લેખકના સાયકલ શીખવાના રમૂજ પ્રેરક અને રસપ્રદ અનુભવો વિશે જાણીએ. આજની ઉગતી પેઢીને ટુ વ્હીલર ચલાવવાની નવાઈ નથી, પરંતુ પંચાવન વર્ષ પહેલાં અમને સાયકલની નવાઈ હતી. બહાર ગામથી કોઈ સાયકલ લઈને આવે તો અમે આશ્ચર્યમુગ્ધ થઈને નિહાળતા. સાયકલ ઉપર બેસવાનું મારું પહેલ વહેલું સ્મરણ મારા કેશુમામા ચલાડાથી સાયકલ લઈને આવ્યા હતા અને આગળના દાંડિયા પર બેસાડી આખા ગામમાં ફેરવ્યો હતો તેનું છે. બજારથી નદી, નદીના પાળેથી ખળાવાડ થઈ પાદર, પાદરથી ઊભી બજાર થઈ ઘરે પહોંચ્યો હતો ત્યારે પૃથ્વી પ્રદક્ષિણા કરી હોય તેવો આનંદ થયો હતો. લોખંડના દાંડિયા પર બેસવાનું કંઈ અનુકૂળ ન હતું, છતાં દુઃખ કળાતું ન હતું, કારણ કે એક અદ્ભુત તક મળી હતી. સમવયસ્કોમાં હું ભાગ્યશાળી ઠર્યો હતો કે સાયકલ પર બેસી આખું ગામ ફરવાનું મળ્યું હતું. એકો ન રમતે એવું શ્લોક વાક્ય પછીથી જાણ્યું, પરંતુ સૌને મારી તકની ખબર પડવી જોઈએ એટલે કોઈ આડું નહોતું કે સામે નહોતું, તોય મેં આખરે રસ્તે ઘંટડી વગાડ્યા કરી હતી. સાયકલ રમરમાટી કરતી દોડતી હતી. નદીના પાડા પછીના ઢાળમાં તો પેટમાં શેરડા પડી ગયા હતા. વચ્ચે વચ્ચે હવાથી આંખ બંધ થઈ જતી, પણ ઘંટડી વગાડવાનું ભૂલાયું ન હતું. એ અનુભવ એવી ઉત્સુકતા ભર્યો અને રોમાંચક હતો કે કેશુ મામા બપોર પછી ગયા ત્યાં સુધીમાં સ્ટેન્ડ ઉપર ઊભી કરેલી સાયકલના દાંડાને, ઘંટડીને અનેકવાર અડી લીધું હતું. પેન્ડલને અવળો આંટો ફેરવ્યો હતો. એનો આનંદ જ ઓર હતો. પછી દિવસો સુધી સાયકલ પર બેસવાનો આનંદ ભાઈબંધો આગળ વાગોળ્યો હતો. એમાં અતિશયોક્તિ અલંકારની અતિશયતા કાઠી નહોતી. અમારા બટુકો માટે આશ્ચર્યલોક ત્યારે ખુલ્યો જ્યારે સાવરકુંડલાના એક વહોરાજીએ ગામમાં સાયકલ સ્ટોર ખોલ્યો. એમાં એક સાથે દસ સાયકલ મુકાઈ. આટલી બધી સાયકલ!
એમાંય ગમતી મીઠાઈ જેવી બેનાની સાયકલ હતી. એકેય સાયકલ નવી નહોતી. કુંડલામાં વપરાઈને ઉતરી ગયેલી આ સાયકલો હતી. દરેક સાયકલનું એકાદ અંગ તો ઘવાયેલું હોય જ, એટલે ચલાવતી વખતે વાત વાતમાં એને વાંકવું પડે. મોટી સાયકલો ભાડે જાય, પણ એક સાથે નહીં. નાની સાયકલો તો સવારથી સાંજ સુધી એક પળ નવરી ન પડે. કલાકનો એક આનો ભાડું હતું, એ અસાધારણ લાગતું. એટલે બે ત્રણ જણ ભેગા થઈને ત્રણ પૈસા એટલે કે અડધો આનો ભેગા કરીએ અને નામ નોંધાવી દઈએ. આગળના વારાવાળાનો અડધો કલાક અમને બહુ લાંબો લાગતો, જાણે ઘડિયાળ ધીમી ન ચાલતી હોય. ભાઈબંધો સાયકલ ફેરવતા હોય અને અમારે કેવળ જોઈ રહેવાનું. એટલે ક્યારેક હનુમાન દાદાને મનોમન ભલામણ થઈ જતી કે ઘડિયાળનો કાંટો જલ્દી આગળ વધે તેવું કંઈક કરે. અમારી વિનંતી કેટલી સાંભળી એ તો તેઓ જાણે. અમે બે ત્રણ જણે મળીને ભાગમાં નાની સાયકલ ભાડે લીધી હોય, દરેક પૈસો કાઢ્યો હોય, એટલે સૌનો વારો આવે. આમ તો બચાવે, સાથે જ સાયકલને ઝાલ્યાનો, સાથે દોડવાનો સંતોષ મળે. નાની ઘંટડી તો સતત વાગતી હોય. સાયકલ ક્યારેક દગો દઈ દે, ભૂમિ શયન કરાવી દે, પણ ઘંટડી ભાગ્યે જ બેવફા નીવડતી. એ સાચું કે ઘંટડી ન વગાડીએ તો ચાલે તેમ હતું, કારણ કે સાયકલમાં કિચુડાટનો અવાજ એટલો આવતો હોય કે આસપાસવાળા ખસી જ જાય. તોય અમે ઘંટડી વગાડતા, એ જ તો મુખ્ય આનંદ હતો. સાયકલ ચલાવતા બરાબર આવડ્યું ત્યાં સુધીમાં પરાક્રમો પણ રોમાંચક છે. બધા કહે, સામે જો, હેન્ડલ પર નહીં. ઘંટડી વગાડવાનું બંધ રાખ, અરે પેન્ડલ મારવાનું ચાલુ રાખ, પણ એનો મેળ રહે જ નહીં. એમાંય રસ્તામાં કૂતરું બેઠું હોય એટલે મિત્રો કહે, તારવ વારવ, ત્યાં તો કૂતરું વહાલું હોય એમ એની ઉપર સાયકલ ચડી જાય. મિત્રો કૂતરું કરડવાની બીકે સીટ છોડી દે, પછી જે થવાનું હોય તે થાય જ. બીજી બાજુ કૂતરું ઉહકારો કરતું ભાગે, કાં તો સામે ઘૂરકે. કપડાં ધૂળ ધૂળ થઈ ગયા હોય એની તો નવાઈ નહોતી.
બજાર વચ્ચે પડવાની હાણ ખાસી લાગે. એમ થાય કે કોઈ ન જુએ તેવી ખડાવાડમાં કે એવી બીજી જગ્યાએ બન્યું હોત તો વાંધો ન હતો, પણ બજારે બેઠેલા ફિલ્મ ઉતારે તે કાઠું લાગતું. મોં રોવા જેવું થઈ જાય તોય કંઈ બન્યું નથી એમ સાયકલને દોરીને આઘા ચાલ્યા જવાનું. પછી ત્રણેય મિત્રો બીજાની જ ભૂલ હતી તે સાબિત કરવા માટે થાય એટલું કરે. આખરે સાયકલ ઉપર પાછું આરોહણ થાય, વરઘોડો આગળ ચાલે. હશે કોઈ એવું જેને સાયકલ શીખતા હાથ પગ ન છોલાયા હોય? વળી અમારું નિશાન મિત્રો સાયકલ સીટ છોડી દે, એકલા ચલાવીએ અને સાયકલ ચાલે, પડીએ નહીં તે હતું. તેથી ક્યારેક બે પૈસાનો મેળ કરીને સાયકલ ભાડે લીધી છે અને એક કલાક સાયકલ ચલાવવાનો લાહવો લીધો છે. તેના અનુભવ પણ ભાતીગળ છે. ગામમાં આવેલી સાયકલો ખખડધજ હતી. સાવરકુંડલામાં ન ચાલે માટે નેસડીમાં આવી હતી. એટલે એક ઘટના સર્વસામાન્ય હતી, ચેન ઉતરી જવી. એકાદ ફલાંગ સાયકલ ચાલે અને ચેન ન ઉતરે એવું ભાગ્યે જ બને. સાયકલ ચલાવવી હોય એટલી ચાલે, પણ ચેન સરખી કરવાનું કામ મુખ્ય રહેતું. એથી આંગળા અને કપડાં ગ્રીસવાળા થાય, પણ એની અમને પરવા નહોતી. પરંતુ બીજો ત્રાસ ભારે હતો. ગામમાં રસ્તા ધૂળિયા, ટાયર અને કાંટા વચ્ચે પુરાણી દુશ્મનાવટ, વેર વાળવા કાંટા ધૂળમાં છુપાઈને બેઠા હોય, ખચ કરતા ટાયર ઉપર હુમલો કરે અને ભોગ અમે બનીએ. દુશ્મન ક્યાં બેઠો હોય એની ખબર ન પડે. સાયકલ બાપડી થઈ જાય, તેને દોરીને અમે સાયકલ સ્ટોર સુધી પહોંચાડીએ. સાયકલવાળો હુકમ કરે એટલે તેનો જંબુરિયો સાયકલ આડી પાડી અને ટ્યુબ ટાયર ખોલે. જોઈએ તો ટ્યુબમાં અગાઉથી જ પંચર રિપેરિંગના બાર પંદર લેબલ લાગેલા હોય, તેમાં અમારાથી એકનો વધારો થાય. જો કે તેના વધારાના પૈસા આપવા પડતા તે કઠતું. ટ્યુબમાં પંચર ક્યાં છે તે જાણવા સાયકલવાળો ટ્યુબમાં હવા ભરી તગારાના પાણીમાં બોળે અને હવા નીકળતી હોય ત્યાં બડબડિયા બોલે. ભલું હોય તો પડખેથી જ બીજું કાણું હોય તે ચાળી ખાય. એ બડબડિયા જોવાની બહુ મજા પડતી.
સાયકલવાળો ટાયરમાં અંદરના ભાગે હાથ ફેરવીને કાંટો શોધી કાઢે, જાણે પોલીસે ગુનેગાર પકડી પાડ્યો હોય તેવા સંતોષ સાથે અમારી સામે જુએ અને બોલે, મને હતું જ કે એકથી વધારે પંચર હશે. ડબલ પંચર અને ડબલ દંડ. જો કે અમારો દંડ એ સાયકલ સ્ટોરવાળાનો આનંદ બનતો. ગામડાના રસ્તા કાચા, ખાડા ખડિયાવાળા. મારો સાયકલ ઉત્સાહ કશાને ગણકારે નહીં, પણ સાયકલ તો બધું અનુભવે. ધૂળના ધક્કામાં પૈડું એવું ડૂબે કે હેન્ડલ કહ્યું ન કરે. ક્યારેક પૈડું હઠાગ્રહ કરીને ઊંધું ફરીને ઊભું રહે. વટ પાડવાની ખ્વાહિશ હોય પણ વટ ધૂળમાં પડી જાય. ખાડો મોટો હોય તો સાયકલ કૂદકો મારે, ભૂમિશયન કરે અને ફરજિયાત ભાન કરાવે કે પૃથ્વી માતા કહેવાય, માટે દંડવત પ્રણામ કર ને કરવાય પડે. તો રસ્તા વચ્ચે બેઠેલો પથ્થર જાણે લોહ ચુંબક હોય એમ પૈડું ગમે તેટલું વારવા છતાં એ તરફ જ ખેંચાય. પથ્થર ઉપર થઈને નીચે પછડાય. પછી બે ત્રણ ઘટના બને, કાં તો થોડું આંચકો ખાઈને આગળ ચાલવા માંડે, કાં આડું થઈને સાયકલને અટકાવી દે, કાં પૈડું એવું વાંકું થાય કે સાયકલ અને સવાર બે બિચારા બનીને આવશે પણ એ ગમે તે દિશામાં ફેંકાઈ જાય. આસપાસ ઊભેલા સંભળાવે ખરા, જોઈને ચલાવતો હોય તો. હા ભાઈ હા, જોઈને જ ચલાવી હતી, પણ પૈડું માને તો ને. સાયકલની આડોડાઈ પણ જેવી તેવી નહીં. સામેથી ભેંસ આવતી હોય, બાજુમાં રસ્તો ખુલ્લો હોય, આપણને થાક કે આ જરાક તારવી લીધી કે પત્યું, પણ આપણું ધાર્યું બધું ક્યાં થાય છે? ભેંસને અકલ હોય તો ને, એ તો મારી બાજુ જ વળે. તે આગળ વધતી જાય અને મારી મૂંઝવણ વધતી જાય, એટલે સાયકલ વધુ ને વધુ ભીત બાજુ લઉં. પછી તો ભીત જ રહે. સાયકલ ધડામ કરતી ભીત સાથે ભટકાય, હાથ પગ છોલાઈ જાય. એ સંતોષ હોય કે ચાલો ભેંસથી તો બચ્યા. પડવા કરતાંય વધુ ચિંતા હાથ પગે છોલાઈને લોહી નીકળ્યું હોય તેની થાય. ઘેર એની ખબર પડે તો ઠપકો તો મળે જ, એટલે ઘરગથ્થુ ઉપચાર પણ થાય. અને ત્યારે ક્યાં ખબર હતી કે ધૂળમાંથી સેપ્ટિક થાય છે. હાથમાં કોરી ધૂળ લઈ હથેળીમાં હલાવતા હલાવતા સાથે ઝીણી ધૂળ રહે તેને વાગેલા ભાગ ઉપર લગાવી દેવાની. મોટા ભાગે લોહી બંધ થઈ જાય એટલે વળી સાયકલ ચલાવવાની, સાયકલ ચલાવવાનો ખરો આનંદ પડીએ નહીં એ નહીં, પરંતુ પૂરપાટ દોડાવી શકાય. એક હાથ હેન્ડલ પરથી લઈ લેવા છતાં સાયકલ ચાલતી રહે, જોનારા સામે વિજયની નજર ફેંકવાની અને આગળ વધવાનું એમાં હતો. જો કે ખરું પરાક્રમ બે હાથ હેન્ડલ પરથી લઈ લીધા પછી સાયકલ ચાલતી રહે તે ગણાતું, પરંતુ નાની સાયકલમાં શક્ય નહોતું બન્યું. જરાક મોટા થયા પછી વટ પાડવાનું એક બીજું માધ્યમ હતું. જરાક મોટી સાયકલ ફાવી ગઈ, એકંદર હેઠા પડવાનું અટકી ગયું, પણ બે તો ઠીક, પાછળ કેરિયર ઉપર કોઈને બેસાડીને ચલાવીએ અને પડીએ નહીં ત્યારે થાય કે હવે ખરા. એમાંય પથ્થર, ખાડા, ધૂળના ધફ્ફાની મૂંઝવણ તો ખરી જ, પરંતુ એવા જોખમને ભરી પીવાની બે સવારીની તૈયારી હોય. જો કે પાછળ બેસનારો એક ભલામણ ચોક્કસ કરે કે કેરિયર પર બેસવું પછી તારે હેન્ડલ પરથી હાથ નહીં લેવાનો, તો જ બેસવું. આ શરત પાડવામાં પાછળ બીજા કોઈને બેસાડ્યો તોય પડ્યો નહીં. સાયકલ ચલાવી શક્યો એનો ગર્વ એવો પ્રબળ હોય કે શરત પાળી શકાતી. જો કે ત્યારે કારણ વિનાય ઘંટડી વગાડવાનું ચાલુ રહેતું. બીજાનું ધ્યાન ખેંચાવવું જોઈએ ને. સાયકલ ચલાવવી એ આજે નગણ્ય ઘટના લાગે, પરંતુ ત્યારે તો બધું અસામાન્ય હતું. બાળપણમાં દરેક પહેલો અનુભવ મનમાં ગાઢપણે છપાતો હશે, એટલે તો ભૂલાતો નહીં હોય. ઘટના મોટાઓની નજરે અને અમારી નજરે સાવ ભિન્ન લાગતી. સાયકલ પર પ્રથમવાર બેસવું, સાયકલ પર હાથ ફેરવવો, સાયકલ ચલાવવી, તેમાં થતું ભૂમિપતન, હાથ પગ છોલાવાને આખરે સાયકલ ઉપર કાબુ મેળવવો, આ બધું જ અણુ અણુને સ્પર્શી જતું. એનો આનંદ અને રોમાંચ કશાય સાથે સરખાવવું શક્ય નથી, કારણ કે એ પ્રથમ અનુભવ હતો. એની અનન્યતા જ બાળપણને મહિમામય બનાવે છે ને.